અડો હું તો વિડિયો વાળો, બાપો મારો તાર ફોટો પાડવો. આવતા રહ્યા ભાયા?
આવતા રહ્યા રે.
હારું હારું. મારો મિત્ર હાંગાત ભણી ભણીને આજે પોલીસ બની ગયો. ભાઈ નું અમારો મિત્ર, ખાસ મિત્ર, એમનું ઘર આવી ગયું. રસ્તામાં ને રસ્તામાં અત્યંત દેખવા મળી ગયો અમને. બસ બહુ નજીક આવી ગયા છે અમે. તો નમસ્કાર મિત્રો, હું છું વીકે બારા ફ્રોમ દેવગઢ બારા. નવા એક બ્લોગમાં તમારું હાર્દિક સ્વાગત છે મિત્રો. હા મિત્રો, આજે છે અગિયારસ અને અમે ફરી પાછા આવ્યા છે Baba naluser જવા માટે નીકળ્યા છે. હંગાત લીધા છે નીલુ તો હાથે હોય, તમે દેખો છો દરેક બ્લોગમાં.
પાર્ટી બીજી પાર્ટી છે.
બાકી બીજી પાર્ટીઓ નવી ઇન્વોલ્વ થઈ છે, આ તમે દેખી શકો છો. મિત્યો છે, ચંદુ છે, હેને? અને હું કેવું લા, મજા કરશો કે?
હા, મજા.
હા, બોલતા હતી થીલા. ચાલો તો વ્લોગમાં તમે કન્ટિન્યુ રહેજો, વ્લોગ પૂરો દેખજો, મજા આવશે. જરીક લેટ પડલા છીએ અમે, પણ જે બી હોય પબ્લિક ઓછી હશે કે હશે વધારે કંઈ ખબર નહીં, પણ ઓછી અમે દર્શન કરવા મળશે એવું લાગે છે.
ઓછી મેં સારું છે.
કન્ટિન્યુ રહો. બસ મિત્રો, આ જે આ ચોકડી આવી એ પીપેરો ચોકડી, અહીંયાથી અમે ડાબી સાઈડ લઈ લઈશું, ગોવિંદ ગુરુ ચોક.
ગોવિંદ ગુરુ ચોક.
અહીંથી સીધા કેવો વ્યૂ આવે છે ને,
એક નંબર.
મને તો બસ વ્યૂ જ દેખાયો મિત્ર. આવ્યા મિત્રો, શું કહેવાય, Baba naluser આવતા આવતા અમારે રણુભાઈ નું, અમારો મિત્ર, ખાસ મિત્ર, એમનું ઘર આવી ગયું. રસ્તામાં ને રસ્તામાં અત્યંત દેખવા મળી ગયો અમને. બસ આ બાજુ આલા ડુંગર દેખાય પાછળ, ત્યાં જ જવાનું છે. અને રણુ રિટર્નમાં મળીએ, બરોબર? હા ને? હા ચાલો. હો
માગેલા.
આવતા રહ્યા ભાયા?
આવતા રહ્યા રે.
હારું હારું. મિત્રો, નાના બચ્ચા બી મોજ કરતા જીન જાય છે તોપ મેં તો તોપ મેં પણ. મિત્રો, પબ્લિક પાછી વળી ગઈ છે મેળામાંથી, બપોરના બે વાગી ગયા છે એટલે અમે લેટ પડ્યા એવું લાગે છે, પણ હશે તો બી આ રોડ નવો બન્યો છે, પણ એલા એનીમાં તો અમે બહુ અટવાયા થોડાક, પણ કેમ કે વર્ષમાં એકવાર મેળો આવતો હોય એટલે આ થોડીક અડચણ ઊભી થાય, સિંગલ પટ્ટી રસ્તો કહેવાય, એટલે એ બધું આપણે જરીક સમજવું પડે.
રસ્તો નવો છે, વ્યૂ દેખો ખાલી.
વ્યૂ વ્યૂ એક નંબર છે.
જાય છે આવે છે પબ્લિક એવું કરે છે. મિત્રો પાર્કિંગ આ બાજુ છે. મિત્રો આવી ગયા છે અમે અહીંયા. આ પાર્કિંગ અહીંયા જ છે. હા, અને અહીંયાથી અમે કેટલું અડધો કિલોમીટર પાંચસો મીટર ચાલતા જવાના છીએ. અને પહેલાનો મેં બે વીડિયો બનાવેલો મેં રીલ્સ, એની મેં બહુ જ વ્યૂ આવ્યા હતા. અને એ જ એ જ લોકેશન પર આવ્યો છું પાછો. પાણી થોડું ઓછું થઈ ગયું છે પણ તો બી ઓછું થયું છે તો તેનો સારો વ્યૂ આવે છે. આ દેખો અહીંયા બધા પાર્ક કરીને હવે પગપાળા જશે ચાલતા. ગાડી આપણી પાર્ક કરી દીધી છે. લોલા મેળા ચાલી પડો. એક એક કિલોમીટર ચાલવાનું છે. મિત્ર છે હું લેતો ફરે જાણે. હે હું ખાઓ છો
કઈ નહીં, શું કરીએ?
મારો મિત્ર હાંગાત ભણી ભણીને આજે પોલીસ બની ગયો. પણ મળે જ છે કરવાની એનો એટલે.
શું કરવાનું મળે ને
ઓકે દીપક બ્રો ઓળખતા હશો તમે, કદાચ ઓળખતા હશે.
બધા ઓળખે બારિયા ધાનપુરમાં બધા
જે ગિલિન્ડર માણસ હશે એ બધા ઓળખતા હશે. હું કેવું?
બધા ઓળખે. જરીક આંટો મારતા આવીએ.
હા મિત્રો વ્યૂ એક નંબર છે એનો જબરજસ્ત. બે ત્રણ વાગ્યા એટલે પબ્લિક ઓછી થઈ ગઈ છે, બધી જવા બાધી છે. ત્યાં મંદિરે જવા વાળી બહુ ઓછી છે. હા પણ હા ઘેર જવા વાળી વધારે છે એટલે આ મોર્નિંગમાં જ આવ્યા છે ને બધા.
થોડા જાય છે.
હા
ના બનાવવા કીધું છે.
બધું દેખવું પડે. મિત્રો આવી ગયા છે અમે બાબા દેવને મંદિરે, પણ આટલું આવતા આવતા તો કઈ ગયો દીપક, કઈ ગયેલા ગાયબ થઈ ગયો. બસ અહીંયા જવાનું છે આપણે દર્શન કરવા માટે. તોય આટલો બપોર છે, તઈને કેટલા ત્રણેક વાગેલા તો એ છે, ભીડ તો છે, સારું છે અત્યારે આવ્યા છે. દીપક પેલા તઈ જઈને ઉપર થઈ ગયા. હા મિત્રો આ નારિયેળ વધેરે છે અહીંયા દેખો, કાટલાના ઢગલે ઢગલા થઈ ગયા.
કેવી ગરમી લાગેલા? હે, બહુ નજીક આવી ગયા છે અમે. મસ્ત મિત્રો, શાંતિથી દર્શન કરી લીધા અમે. હવે જશું નીચે. અમારા દીપકભાઈ જે પેલા પોલીસ વાળા છે ને, મારા મિત્ર છે, મને કહે છે કે ચાલો હોડીમાં બેહાડીએ. હવે હોડી બોડીમાં બેસું, થોડો સફર કરશું હોડીમાં અને પછી જશું. એક મિત્ર છે, એમણે ખીચડી બનાવી દીધી છે ખાવાની, તો ખાશું અને પછી ઘેર. વ્લોગમાં તમે કન્ટિન્યુ રહેજો. બ્રેક તો લાગતી જ નથી મારી. હાય કર દો, બોલતા બી નહીં લા તમે તો. દીપક કેટલે પોકી ગયો? હાલ શોર્ટકટ નહીં જવાય લા. મિત્રો, બસ આ હોડીમાં બેહીને જવાનું છે પાછું ફરવા, સફર કરવા.
એ એ ઈ ડ્રાઈવર
ત્યારે જવા
કેટલા જણ ના જા?
બાજુ એક બાજુ નહીં બેતા એમ પાયે પાયે બે બસ બસ એમ બસ ને
કઈ જવા ગયા?
નહીં જવા દેવા હોય તો જવા દો. દીપકભાઈ ને નામે સવાર થઈ ગયા છીએ. દીપક, ધીરે ધીરે અમારી ગાડી હેંડી.
આ હેલી બાજુ થોડાક હેડતા આવડ નહીં મને.
મિત્રો, આજે અગિયારસ હતી અને અમે બાબા નળેશ્વર આવ્યા હતા અહીંયા, અને મારા મિત્ર દીપકભાઈ મળી ગયા છે અને થોડો શું કહેવાય નાવનો આનંદ લઈએ છીએ. અને અહીંનો વ્યૂ વ્યૂ તો કઈ અલગ જ લેવલનો છે. હું કેવું દીપક? હા, આ દેખો તમે, આ ચારે બાજુ ડુંગર છે.
ડુંગરાન પાણી કઈ.
હા, આ દેખો આજુબાજુ. અને અમારે કાકા નાવ ચલવે છે મસ્ત. કેવું કાકા?
હા,
હે, કેમ ઢીલા ઢીલા
ના ના નથી ઢીલા. હા,
બધા ફેરવ્યા?
આપણા
પકડજો હો.
ઓય, હા હા,
લો આવતા રહો, વાંધો નહીં.
બસ.
લો તમે આવતા રહો.
લોડ વધારે હતો. Thank you હો કાકા, આભાર તમારો. કાકાની નાવમાં બેઠા મિત્રો, બહુ મજા આવી. અને કાકા પૈસાની ના પાડતા પણ એટલી મહેનત કરીને હોડી ચલાવી તો પે કરી દીધા છે. પાછા એવું નહીં કહેતા કે આયો મફત મેં બહેન આવતો રહ્યો, પણ એવું નથી. અમારે ફુવા કારના રાહ દીકલા મારે હોડીમાં બેઠેલો ત્યારનો લેવા આવી ગયા છે સ્પેશિયલ.
ભત્રીજા આવે ની વેલા ને
કેવું ફુવા?
મસ્ત હું મજા.
જશું ફુવા
Naleshwar Mahadev મંદિર ને ભત્રીજા કેના ઘણી કેના આવ્યા પણ મારે
ઘણી કેર નો પણ હા, મને એમ કે ફુવા મળે નહીં એમ, પણ ખબર નહીં મળી ગયા.
એ વાયદો કરલો પણ અહીંયા થાકી દી ગયા.
હા, થાકી ગયો ખરેખર.
હા, બનાવી છે અને મારા મોટા ભાઈ છે.
એવું છે એમ ને? બરોબર બરોબર. મોટા ભાઈ કેમ છો, મજા?
બસ મજામાં. હા, બનાવી છે જીજાજી આપણા માંડલી થી છે હો.
એવું એમ? કેમ છો, મજા? એવું એમ ને?
હા
બરોબર બરોબર.
છે.
ત્યાં શું કરીએ ફુવા,
હા, ચાલીએ ઘેર હોય.
ઘર બાજુ?
મેં તમારે હારું ખીચડી ખીચડી બનાવી છે, મને આવડે એવી.
હા હા હા, તો કઈ વાંધો નહીં, ખાઈ લેશું ને.
કોઈ તાર કોઈ થઈ જતી રહી છે.
હા, તો ટેસ્ટ કરીને કેવી બનાવી તમે તે. હા ને,
એ મજા આવશે. આજે અગિયારસ નો મેળા ને આનંદ તો મળ્યો ને. કેટલું કેટલા જંગલમાં ચડવાની કેટલી મજા આવી ગઈ.
આનંદ આનંદ જોર. હું યાર દમ નીકળી ગયો છે કે ઉપર પાણી છે મિત્રો, ડુંગર ઉપર.
નીકળ્યો.
મિત્રો ફુવા છે ને એમને ઘેર લઈને આવેલા અમુને. અમે બધે અમુન બધાને ખવડાવ્યું ખતરનાક, અને મજા આવી, મજા કરી. અને હવે જવાબ બી નહીં થતું, પણ શું કરવાનું, જવું પડે એવી કન્ડિશન છે. એવું કે ફુવા?
સાચી વાત છે.
ફુવા આભાર તમારો. સંજા તું હડા આવ્યો નહીં પણ દેખ ફુવા તો અમે ફરી આવ્યા. કીધો ફુવા કઈ કેવું હોય તો સંજા એ બસ તેરા હું યાર ફુવાને હું હું ફુવાને યાદ કરું જ છું.
હા, સંજો આવ્યો નહીં પણ કઈ નઈ, વિકોત આવ્યો ને મારો ભત્રીજો. હા, જંગલમાં થોડી વાર હતા બસ ચીતો હતો દેખાડતો પણ.
સારું, મજા આવતી પણ ફુવા. હા, શું કરીએ પણ હવે સમય એવો છે, જવો પડે એવું છે એટલા માટે.
સરસ સરસ સરસ. ચાલો તમને રજા કરાવીએ.
બરોબર, ચોક્કસ મળશું ને ફુવા.
ચોક્કસ. Okay okay.
ચાલો મિત્રો, પેક નથી મારતા અમે હો, આ તો ખાલી સોડા પીએ છે. અમારા મિત્ર આલી છે. થમ્સઅપ, થમ્સઅપ.
રણજીતભાઈ, રણજીતભાઈ,
રણજીતભાઈ ની મોજ, રણજીતભાઈ મોજ કરાવી છે. બરોવાળા
રણજીત પટેલ.
આગળ બારી બારી રૂમા ફૂલ એન્જોય કરે છે લા. આપ અડો હું તો વિડિયો વાળો, આપ માર તાર ફોટો પાડવો. બહુ મજા આવે છે, એન્જોય. મિત્રો, બાબા નડેશ્વર દાદાના દર્શન કરી લીધા, કરી અને ઘણું બધું મિત્રો ત્યાં ફર્યા અને મજા કરી, ખાધો પીધો અને એન્જોય કર્યો ફૂલ. અને પાછા આવી ગયા આપણા ઘેર, જૂના બારિયા ખોફળિયા પાદરો મેં.
બારિયા.
હો કે ઓલા આયા કે હાવ જરી રેસ્ટ કરી લઈએ કે ઘેર જતા પહેલા, અરે ઘેર વાળા કઈ કોમ આપી દે હે ઘેર. તો મિત્રો, વ્લોગ કેવો લાગ્યો કોમેન્ટ કરજો. જો વ્લોગ સારો લાગ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઇબ કરજો, કોમેન્ટ કરજો. અત્યારના વ્લોગમાં બહુ જલ્દી મળશે, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.
જય માતાજી.
જો જોરથી બોલો.
જય માતાજી.
હા.